ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સ્વાગત છે તમારા બધાનું મારા નવા બ્લોગમાં. આજની દિવસની શરૂઆત થાય છે બપોરે એક વાગે. એક વાગી જશે. દક્ષુભાઈ, ખાવાવાળા હજુ કોઈ આવ્યા નથી. દક્ષુભાઈ, જય શ્રી કૃષ્ણ.
બોલો. જય શ્રી કૃષ્ણ.
બોલો, સાડા બાર એક વાગવા આવ્યો, જો પૂણો એક થવા આવ્યો, હજુ કોઈ ખાવાવાળા આવ્યા નહીં. મારે ચાણો કોમ પતશે દક્ષુભાઈ?
પતશે પતવું છે.
મારે રોજ બે વાગે. બોલ પછી હેડો, હવે ખાવા પીવાનું તો રંધાઈ તો જઈશ, પણ હવે જોઈએ ચારા આવી ખાવાવાળા. જો ખાવામાં તો બનાવી છે શાક, ડુંગળી બટાકા શાક અને રોટલી કરવાની છે અને છાશ, ગોળ. આ ગોળ ઉતારી દઈએ, ગોળનો ડબ્બો, એટલે જેને ગોળ ખાવો હોય ગોળ ખાય. અને રોટલી કરવાની પણ બધા આવી તાણા રોટલી કરું ને. અને વાસણનું પોજરું તો જો કેટલું આખું ભરેલું જ હોય મારે રોજ આટલો. અને આ બપોરના હજુ તો લોટનો ડબ્બો ખાલી કર્યો છે તે ઘસવાનો છે. જો પ્લેટફોર્મ તો સાફ કરીએ પણ રોટલી તો કરવાની, રોધી એટલે એવું ને એવું જ થઈ જાય. અને બહાર તો વાદળો કરે છે, તડકો કરે છે ને એવું બધું કરે છે. જો પગલું સણે બધું ધોયું, આ કપડાં જો તો થોડો તડકો છે ને થોડો વાદળા ને એવું છે ને, એટલે બધું ચાલ્યા કરે છે એમ નહીં. મારી એલોવેરા કોકે તોડી કાઢી છે. જો એલોવેરા શી કે પાણીથી બટકાઈ ગયું, ખૂથી ખબર નહીં. હવે આખું કોકે બટકી કાઢી છે. આમ લીલું છે પણ હવે આરી હવે આમાં કુંડામાં કઈ રીતે રોપવું, એટલે એમને એમ મૂક્યું છે. અત્યારે તો વરસાદ આવે છે એટલે લીલું લીલું રહે પછી ચોક. અને બારે એક તુલસીનું કુંડું કાલ પેલું ઝાડ કાપ્યું ને એટલે તુલસીનું કુંડું એક તૂટી ગયું છે, માટીનું હતું ને, એટલે હવે બધું જો ચોક વાળે તો તો એ ચોક વાળી ચોખ્ખું કરે તો મસ્ત, તો એ એવો ને એવો થઈ ગયો બધો. અને અમારા દેવાંશભાઈની ગોદડી હૂકવી છે. જો ચોક વાળે કે ના વાળે એવું ને એવું થઈ ગયું. આટલો કપડાં તો હોય હુકવાય છે. જો ગોદડી હુકાય છે અમારા દેવાંશભાઈની. જો આ બધું કાપેલું, આ તુલસીનું કુંડું તૂટી ગયું એક. અહીંયા તુલસીનું કુંડું મૂકી દઉં તે લાકડું પડ્યું, અરે કાપી દઉં તે તે તૂટી ગયું છે. હવે આ લાકડો હવે કોણ લઈ જશે આટલો બધો લાકડો? જો આ જો કચરો એ પણ ભરીને મૂક્યો છે અને લાકડો એ કોણ લઈ જશે મને તે ખબર પડતી નહીં, કારણ કે હોય તો કોઈ લાકડો એ ચૂલો હળગાવતો ના હોય એટલે લાકડો કઈ રીતે હોય. એટલે હવે દરવાજો વાંકી દઈએ.
ગોદડી પોળી કરી દઈએ એટલે બધું ગંદ ના મારે. તો ઢગલો હોય છે રોજ, કારણ કે બધો નહીં જેટલો વસ્તારી સાત આઠ જણ, એટલે બધા વસ્તારીનો કપડો ઘણી વખત હું બે બે ત્રણ ત્રણ વખત મશીન કરું તાણો એટલો કપડો હોય. એક્સ્ટ્રા કપડો ધોવાનો હોય ને જે ધૂસા ને એવું બધું બીજું વધારાનું, એ તો હું ભાઈ બે બે ત્રણ ત્રણ વખત મશીન ચાલુ કરું તાણો એટલો કપડો હોય છે મારે. આ તો અમારે ચાલુ જ કપડો આટલો સી, બીજો તો ધોવાના. એટલે હવે રોટલી કરી દઈએ. ઘરમાંથી કેવું દેખાય? આસોપાલવ કાપવાવાળા ભાઈ આયા, આસોપાલવ કપાય છે મારા. અને એક બાજુ તો વરસાદ આવીને જતો રહ્યો. જો હવે તડકો કર્યો, વરસાદ આવ્યો ને તડકો. જો આસોપાલવ કાપે એ બધું, જો કેવું પડ્યું બધું આસોપાલવ. આ એક કાપ્યો અને બે કાપ્યા અને હજુ તો આ તો બાકી કાપવાનો, ત્રણ કાપવાના છે. જો જેટલું બે ત્રણ વખત ભારા તો નંખ્યા આવી રહ્યા ભાઈ. તો એ બધું હજુ આટલું પડ્યું ને જો આનું નીકળશે તો જુદું બધું જેટલો ઊંચો જેવો આ તો બરાબરનો. જો કચરો તો બધો પડ્યો, સાફ કરીએ પહેલાં બધું કપાવરાવી દઈએ પછી સાફ કરીએ બધું. તો ભાઈ ઝાડ કાપી મારો આસોપાલવ આ તો બહુ વધે એટલે. હાય, વિડીયો ઉતાર્યો તમારો, તમારો વિડીયો ઉતાર્યો તાણ.
શું કયો? બતાવો બતાવો બતાવો.
હા, બિચારા ગરમી ગરમી થઈ જાય ને ભાઈ, ગરમી ગરમી થઈ જાય ને.
તાપ તાપ થઈ ગયા બોલો, ગરમી ગરમી થઈ ગયા બોલો. તાપ
મહેનત મહેનત તો પહોંચે. હાલો પોણી
બસ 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 બસ.
મહેનત તો પહોંચા તો કહીએ પણ બહુ આ લાકડો જો છે એટલે જાડો ને જાડો લાકડો છે બધો.
મહેનત પોક જ બેન કયો. હા હા હા,
જો છે જાડો ને જાડો લાકડો છે ને બધો, પછી મહેનત તો પહોંચે ને. હજુ તો આ બધા નાખવા જવાનો નહીં ભાઈ તાણ, એટલે તાણ જો નાખવા જવાનું ચોકડ નાખ્યા.
નાખવા જવાનું જ ને હજુ હજુ નાખવા જવાનું બધું છે તો કન છે આપણું બગીચા.
સારું વાંધો નહીં, સારું સારું વાંધો નહીં. એટલો ફાલ નીકળે બરાબરનો, બરાબરનો કો ફાલ નીકળ્યો છે એટલો બધો.
આ એક જ છોડમાંથી આટલું નીકળ્યું, એક જ આસોપાલવમાં નહીં.
એકના મહી નીકળ્યો.
આ એક લાકડો છે જાડો ને જાડો જો, આ એક આસોપાલવમાંથી જ નીકળ્યો છે તો એ.
એકના મહી નીકળ્યો.
અને તડકો હવે કરે બરાબરનો,
તાપ નીકળ્યો.
સવારની વેળા વરસાદ કરે બરાબરનો ને હવે તડકો કર્યો છે બરાબરનો. જો સુરત તો કેવો તપે છે બરાબરનો. અને આ ભાઈ જો આવી ગરમીમાં કોમ કરી છે. નેડો અમે બધા ફરવા નીકળ્યા છે ને એકતા
જો નવી ગાડી લા
જયમીન કુમાર એકતા.
અષાઢી બીજની નવી ગાડી. આજ અષાઢી બીજની દક્ષુ બહાર નીકળો ફરીથી ઉતાવળ.
વરસાદ આવી ગયો એકતા.
હમ.
હો, વરસાદ આવી ગયો જો.
દેવાંશ ચો જવાનું?
હાય.